નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. વડોદરા શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલી નારાયણ વિદ્યાલયમાં એક મહિના અગાઉ સ્લેબનો ભાગ તૂટી પડતા પાંચ વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા હતા. જે ઘટના બાદ જાણવા જોગ નોંધાયેલી ફરિયાદને લઈને શાળા ઇમારતને સીલ કરી દેવામાં આવી હતી. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલી નારાયણ વિદ્યાલયમાં એક મહિના અગાઉ સ્લેબનો ભાગ તૂટી પડતા પાંચ વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા હતા. જે ઘટના બાદ જાણવા જોગ નોંધાયેલી ફરિયાદને લઈને શાળા ઇમારતને સીલ કરી દેવામાં આવી હતી. એક મહિનો વીત્યો છતાં પણ શાળા ઇમારતને શરૂ નહીં કરાતા નારાયણ વિદ્યાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં મુકાયું છે. નારાયણ વિદ્યાલયના ચાલુ ક્લાસમાં રૂમમાં એકાએક દિવાલ ધરાશયી થતા પાંચ વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા હતા. ઘટના બાદ ઇજાગ્રસ્ત બાળકના પિતા દ્વારા જાણવા જોગ ફરિયાદ નોંધવામાં આવી હતી, જે બાદ વડોદરા મહાનગરપાલિકાએ શાળા ઇમારતને સીલ મારી દીધું હતું. ઇમારત સીલ થઈ જતા શાળા દ્વારા ઓનલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવ્યું છે. જોકે વાલીઓની ફરિયાદ છે કે ઓનલાઈન શિક્ષણમાં બાળકો ભણતા નથી, જેના કારણે બાળકોનું ભાવિ જોખમમાં મુકાઈ રહ્યું છે. વાલીઓ શાળા પાસેથી એલસી માંગી રહ્યા છે અને અન્યત્ર શાળામાં પ્રવેશ મેળવવાની પ્રક્રિયા કરવા માંગે છે, પરંતુ શાળા સંચાલકો દ્વારા એલસી આપવામાં આવતી નથી. ત્યારે આજે વાલીઓ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા અને બાળકોનું ભવિષ્ય ન બગડે તે માટે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી.
અહીંયા વાલીઓ સાથે મારો શિક્ષક સ્ટાફ અને ટ્રસ્ટી કે ભાઈ એમને જે સીલ કરેલો છે ત્યાંથી બેન્ચીસો અમને મળે અને બહુ વહેલી તકે મંગળવાર સુધીમાં અમે તો એવી રજૂઆત કરી છે કે મંગળવાર સુધી જે અમારા 1થી 5 ધોરણના બાળકો છે તે લોકોનું શિક્ષણ કાર્ય વહેલામાં વહેલું શરૂ થાય એવી અમે શિક્ષક, વાલીઓ, ટ્રસ્ટીઓએ રજૂઆત કરવા છે.
કોણ કોણ આવ્યું છે રજૂઆત કરવાની?
વાલીઓ છે, અમારો શિક્ષક સ્ટાફ છે આખો, પ્લસ અમારા ટ્રસ્ટી છે.
અગાઉથી પણ ટ્રસ્ટીઓએ તો રજૂઆતો કરેલી હતી, તો વાલીઓ સાથે લઈને આવવાનું કારણ શું?
અને વાલીઓ ટ્રસ્ટીઓને અમને સાથે લઈને આવ્યા છે. વાલીઓનો એક અવરોધ.
પણ અગાઉ તો ટ્રસ્ટીઓ તો ઇન્ડિવિજ્યુઅલી રજૂઆત કરી.
હવે
તમારે એક ટ્રસ્ટીએ તો એવું પણ કીધું છે કે જમીન દોસ્ત કરવાની છે સ્કૂલ, કારણ કે એની સ્ટ્રક્ચર.
પણ એ અમને ખબર ના હોય ને, હવે એ તો અમને ખબર ના હોય.
તો ટ્રસ્ટી તરીકે એટલે તમે વાલીઓના ખભાનો ઉપયોગ કરો છો એવું છે?
નહીં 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 નહીં, અમે વાલીઓ જોડે ના સહકારમાં આવ્યા છે.
વાલીઓના સહકારમાં આવે છે, પણ તમે તો એમના ખભે બંદૂક મૂકીને ફોડી રહ્યા છો એવી રીતનું દેખાઈ રહ્યું છે.
સાચું. એટલે કેમ કઈ કેવું એવું તમને દેખાય છે? બરાબર.
કારણ કે અનેકો રજૂઆતો કરેલી, જે પ્રમાણે મ્યુનિસિપલ કમિશનર સાહેબે કીધું કે સ્ટેબિલિટી રિપોર્ટ નથી, તે પ્રમાણે
પણ એ તો અમે શિક્ષક તરીકે તો અમને ખબર ના ને બધી વસ્તુની યાર. અમને વાલીઓ કીધું કે સાહેબ અમે તમારા જોડે આવો એટલે અમે આવ્યા છીએ.
ટ્રસ્ટ પાસે એટલા પણ પૈસા નથી કે ઇન્ટરનેશનલ શાળામાં એની સગવડ કરી શકે.
હવે ટ્રસ્ટ પણ એ ટ્રસ્ટ એ તમે ત્યાં પૂછવાનું નહીં.
તો એ સીલ કરવાનું, સીલ ખોલવાનું કારણ શું? એટલે
સીલ ખોલવાનું કારણ એટલું છે કે એવું કહે છે કાલે વાલીઓ ત્યાં ગયા હતા તો કહે છે કે બેન્ચીસો
તો આનામાં તો ખભો તમે વાલીઓનો કર્યો ને.
નહીં.
કેટલા વર્ષથી તમે નોકરી કરો છો?
હું 10 વર્ષથી.
તો 10 વર્ષથી.
સુરજ ભરવાડ.
સરે કીધું કે અમને સીલ ખોલી આપશે અને બેન્ચીસો કાઢી આપશે. અમારે અમારા છોકરાને ભવિષ્ય જોખમમાં મૂકવાના પણ નથી એ સ્કૂલમાં નહીં. ખાલી અમને બેન્ચીસ મળી જાય, જેથી અમારા 1થી 5ના છોકરા જે ઘેર બેઠા છે ભણતા થઈ જાય, એનો જ આનંદ છે. બીજું કોઈ અમારો ઓબ્જેક્શન નથી.
શિક્ષણ, જે છોકરાઓનું શિક્ષણ છે તેને અટલ નહીં રહે તેવી રીતની વાતો પણ કમિશનર દ્વારા કરવામાં આવી છે.
હા,
સાથે પણ ટ્રસ્ટીઓ તમને ગેરમાર્ગે દોરે તેવી રીતનું પણ અત્યારે ચિત્ર ઊભું થયું છે.
ના, ટ્રસ્ટીઓ અમને કોઈ ગેરમાર્ગે નહીં દોર્યા. અમે ટ્રસ્ટીને રજૂઆત કરવા ગયા કે 1થી 5નું અમારું શિક્ષણ ક્યારે ચાલુ થશે. એમને બીજી 6થી 8, 9થી 12ની બેન્ચીસો બીજે ટ્રાન્સફર કરીને બીજી સ્કૂલમાં ટ્રાન્સફર કરીને છોકરાઓનું ભવિષ્ય ચાલુ કરી દીધું. પણ ત્યાં 1થી 5 માટે બેન્ચીસ ખૂટતી હતી, એટલા માટે અમે ત્યાં રજૂઆત કરવા ગયા.
છોકરાઓનું જીવ જોખમમાં હતું, તેના કારણે પાલિકાએ તેની જે શાળા છે તે સીલ કરેલી છે.
હા, એ તો બરાબર જ છે. પાલિકાએ પણ એનું કામ બરાબર જ કર્યું છે.
ટ્રસ્ટી પાસે ઇનફ ફંડ નથી કે બીજી સ્કૂલમાં પોતાના ખર્ચે લઈ જશે,
પણ નળી હોય તો અમે અમારી જ પાટલીઓ છે, ખોટો વેસ્ટેડ ખર્ચો કરો એના કરતાં આવી જાય.
એટલે આગળ જતા ફી વધારો થશે તો એના માટે માંગણી કરશો?
ના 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 ના, ફી વધારા માટે તો ના કરે ને, બધું મીડિયમ લેવલનું વાલી છે સર.
ટ્રસ્ટી પાટલા બાયણે ભાગી ગયા.
ના, ટ્રસ્ટી અંદર જ ગયા છે. ટ્રસ્ટી ગયા નથી, ટ્રસ્ટી અમારી જોડે જ આવેલા છે.
સ્કૂલમાં ટ્રાન્સફર કરવાના છે? કઈ સ્કૂલમાં?
ઇન્ટરનેશનલ નારાયણમાં જ કરવાના છે પાછળ. 6થી 8 ને 9થી 12 તો થઈ ગયા છે. 1થી 5 માટે બેન્ચીસ ખૂટે છે, કારણ કે ઓલરેડી એમની સ્કૂલ પણ ચાલુ જ હતી, તો આ બેન્ચીસો ખૂટી છે.
સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ એ લોકોએ આપ્યો નથી, જે યોગ્ય નથી એવી રીતનું પણ.
હા, એ અમે વાલીઓ પણ ઈચ્છે છે કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ અમને મળે.
એટલે શાળા ઓપન કરવાની માંગણી છે, ટ્રસ્ટીઓને અહીંયા સપોર્ટ કરવાની માંગણી છે, શું છે તમારી માંગણી?
ના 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 ના, જો અમારી માંગણી ખાલી 1થી 5ના ધોરણના છોકરાઓ ભણે એ જ માંગણી છે, બીજી કોઈ જ નથી. આજે અમારો સામાન અંદર છે, છોકરાઓના ચોપડા બોપડા બધું અંદર છે.
ટ્રસ્ટીઓ જોડે છો તમે?
પણ ના, અમે તો વાલી જ છે સાહેબ.
નારાયણ સ્કૂલના વાલીઓ અને એક અગ્રણી છે એ રજૂઆત કરવા આવ્યા છે કે સ્કૂલ બંધ થઈ છે, સ્કૂલ ચાલુ કરાવો, એવી એમની રજૂઆત છે. અને બીજી રજૂઆત છે કે સ્કૂલમાં જે ફર્નિચર છે એમને ખસેડવા દે. એમની સ્કૂલ પડી ગઈ હતી, સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ નથી. એટલે જે સ્કૂલ પડી, એની દિવાલ પડી અને ઉપરથી બેન્ચો પડી પહેલાં મળતી, એની સુરક્ષાને લઈને અમે સ્કૂલ સીલ કરી છે જ્યાં સુધી એનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ પ્રોપર ફોર્મેટમાં ના આવે. શિક્ષણાધિકારીએ ઓનલાઈન શિક્ષણ ચાલુ કર્યું છે. એમના જ્યાં સુધી બેન્ચ હટાવવાનો પ્રશ્ન છે, અમે એમને સીલ ખોલી અને એમને ફર્નિચર હટાવવાની મંજૂરી આપીએ છીએ. એ આજે હું મંજૂરી આપું છું એટલે કદાચ એ કાલ કરી શકશે. પણ જ્યાં સુધી બાળકોની સુરક્ષાનો સવાલ છે, સ્ટેબિલિટીનો સવાલ છે, એમાં કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ કરવામાં નહીં આવે. અને જ્યાં સુધી સ્ટેબિલિટી નહીં રહે ત્યાં સુધી આ સ્કૂલ સીલ જ રહેશે. આ ઉપરાંત, હા બોલો, હા બોલો.
સર, શાળા સંચાલકો કહી રહ્યા છે કે તેઓ દ્વારા એક વર્ષ અગાઉ.
કરોડ ખર્ચા હોય કે 5 કરોડ ખર્ચા હોય એ અમને ખબર નથી, એ એમનું વર્તન છે. તેમ બે વાત કરો તો તેમ છતાં સ્કૂલ પડી છે.
એટલે પૈસા કેટલા પણ ખર્ચા હોય, અસ્થાને છે, સ્કૂલ પડી છે અને બાળકોને ઈજા નાની મોટી થઈ હતી. હવે ગંભીર મુદ્દો એ છે કે બાળકોને ઈજા થઈને સ્કૂલ પડી. એમણે 2 કરોડ ખર્ચા હોય કે એનાથી વધારે ખર્ચા, અમને ખબર નથી. અને 2 કરોડ ખર્ચા હોય તેમ છતાં સ્કૂલ પડતી હોય તો એ વિષય એમનો છે. અમારો વિષય એટલો છે કે એ સ્કૂલ ના પડવી જોઈએ, સ્ટેબિલિટી રહેવી જોઈએ, બાળકોની સુરક્ષા રહેવી જોઈએ. આ ત્રણ મુદ્દા પર અમે અમારું કામ કરી રહ્યા છીએ. અમે સ્કૂલ સીલ જ રાખી છે. જ્યાં સુધી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી પ્રોપર નહીં આવે, જ્યાં સુધી એ સ્ટેબલ નહીં થાય ત્યાં સુધી એ સીલ જ રહેશે સ્કૂલ. જ્યાં સુધી એમના ફર્નિચર કાઢવાનો મુદ્દો છે, એમની રજૂઆત વ્યાજબી છે. અમે આજે એમને પરમિશન આપી ફર્નિચર કાઢવા દઈએ છીએ. અને આ ઉપરાંત આ સિવાયની પણ બધી સ્કૂલોના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી માટે કીધું છે. લગભગ એક મહિનાથી ઝુંબેશ ચાલે છે. ઘણા બધા સ્કૂલના સંચાલકોએ રજૂ કર્યા છે. આપના માધ્યમથી વડોદરાની તમામે તમામ સ્કૂલને કહેવા માંગુ છું કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ સત્વરે રજૂ કરે, નહીં તો એમની સ્કૂલ પણ હું સીલ કરીશ.